સોળ જુલાઈ થી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યનો મહાગોચર તુલા રાશિ માટે ત્રણ મોટી ભવિષ્યવાણી મિત્રો વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ગ્રહોના રાજા સૂર્ય પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે જેની અસર દેશ અને દુનિયા તેમજ માનવ જીવન પર ઊંડી અસર કરશે મિત્રો સોળ જુલાઈ થી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યની ચાલમાં માં ફેરફારને કારણે તમામ બાર રાશિઓ પર વિવિધ પ્રકારના ફેર ફેરફારને કારણે તેની ખાસ અસર તુલા રાશિના લોકો પર જોવા મળશે ગ્રહોના રાજા સૂર્યનારાયણની કૃપાની સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ રાપ્ત થશે હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે મિત્રો તમને જણાવી દઈએ કે ભારતીય જ્યોતિષમાં ગ્રહોના રાજા સૂર્યદેવને આત્માનો કારક અને ગ્રહોનો રાજા માનવામાં આવે છે સોળ જુલાઈના રોજ સાંજે પાંચ ને સત્તર મિનિટ કર્ક રાશિમાં સૂર્યનું ગોચર થવાનું છે વૈદિક જ્યોતિષમાં સૂર્યને આત્મા પ્રતિષ્ઠા નેતૃત્વ ક્ષમતા સરકારી કાર્ય અને જીવન ઊર્જાનો ગ્રહ માનવામાં આવે છે આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે ત્યારે તેની અસર ફક્ત વ્યક્તિગત જીવન પર જ નહીં પરંતુ રાષ્ટ્રીય અને વૈશ્વિક સ્તરે પણ અનુભવાય છે જો કે સૂર્ય અને ચંદ્ર વચ્ચે કુદરતી મિત્રતા હેતુલા રાશિના જાતકો ચાલો જાણીએ કે સૂર્યનું ગોચર તેના મિત્રની રાશિ રાશિકર્કમાં તમારા કયા ઘરમાં રહેવાથી તમને કેવી રીતે ફાયદો થશે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખો જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ સોળ જુલાઈએ પોતાની મિથુન રાશિ છોડીને પોતાના મિત્રની રાશિ કર્કમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય દરમિયાન તુલા રાશિના લોકોને ઘણો ફાયદો થશે મિત્રો નાણાકીય ક્ષેત્રે તમારી સમસ્યાઓનો અંત આવશે તમે લાંબા સમયથી ગમે તે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો હવે તમે તેનો હિંમતભેર સામનો કરશો અને દરેક સમસ્યાનું નિરાકરણ આવશે ભગવાન વિષ્ણુના આશીર્વાદ હવે તમે તમારી આર્થિક બાજુ મજબૂત કરી શકશો મિત્રો તમને જણાવી દઈએ કે સોળ જુલાઈના રોજ તમારું વલણ સુખી જીવન તરફ રહેશે તેથી તમારી સમજણ નબળી ન પાડો જો તમે નોકરીમાં મોટો ફેરફાર કરવા માંગતા હો તો આ સમય સારો રહેશે જે લોકો આ સમયે ક્યાંક મોટું રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તો ચોક્કસપણે કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ લો સલાહ લેવામાં બિલકુલ અટકાશો નહીં કારણ કે આ સલાહ તમારા માટે ખૂબ સારી રહેશે કાર્યક્ષેત્રમાં તમારું વર્તન સારું રાખો સૂર્યદેવના અનંત આશીર્વાદ તમારા પર રહેશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ સારો સાબિત થશે નંબર બે તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે સોળ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યદેવની ગતિના પરિવર્તનને કારણે તમને તમારા કારકિર્દીમાં સામાન્ય પરિણામો મળશે મિત્રો સૂર્યદેવ અને ભગવાન શ્રીહરિની કૃપાથી વિષ્ણુ તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે મિત્રો તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશો ઉપરાંત તમને જણાવી દઈએ કે તુલા રાશિના વિદ્યાર્થીઓ આ સમયે તેમની કોલેજ અને શાળામાં પાછલા સમયની તુલનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે ઉપરાંત તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળશે જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે તમારું જીવન તણાવ મુક્ત રહેશે આ સમયે તે બધી મહિલાઓ માટે સારો સાબિત થશે જે પોતાનો વ્યવસાય કરે છે તેમનો સમય સારો રહેશે તમારે ફક્ત એવા લોકોથી અંતર રાખવાનું છે જે તમારા માટે હાનિકારક છે તેમની સાથે ક્યારે હાથ ન મિલાવશો તેઓ તમને તમારી પીઠ પાછળ નદીમાં ધકેલી શકે છે નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સોળ જુલાઈ ના રોજ સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરી શકો છો તમને સૂર્ય દેવ તરફથી ઘણા આશીર્વાદ મળશે તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવશો તમારા પરિવારિક દ્રષ્ટિકોણથી જ શુભ સાબિત થશે મિત્રો જે લોકો લોકો લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામ મળશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઈક करजो चैनल ने कर जो करजो कमेंट बॉक्स में जय सूर्यनारायण भगवान जरूर थी लख जो थी लखजो जे भगवान नी कृपा आप सोना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जो वा बदल आपनों खूब खूब आभार